અમરેલી જિલ્લામાં વીડિયો ફોટોગ્રાફર એસોસિયેશન દ્વારા પણ રાજકોટના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જિલ્લાના ફોટોગ્રાફર્સે મૌન પાળી મંત્રોચ્ચાર સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સાથે જ મૃતકોના પરિવારજનોને આ દુઃખની ઘડીમાં સાંત્વના મળે તે માટે પણ પ્રાર્થના કરવામાં આવી હતી.
અને જે યુવાનીમાં ડગ માંડતા હતા તેઓની પર એક કુદરતની એવી કાળ કપાટ લાગી કે એવા પચીસ આત્માઓ અચાનક કુદરતની કપાટથી મૃત્યુ પામ્યા. આજે આપણે સૌ આવી કુદરતની કાળની કપાટને નાના નાના ભૂલકાઓને પરમ શાંતિ મળે તેવી સૌ આપ આજે પ્રાર્થના કરીએ અને ઈશ્વરને મનથી એવી પ્રાર્થના કરીએ કે એ મૃતાત્માઓને પરમ કૃપાળુ પરમાત્મા એ જીવાત્માઓને શાંતિ અર્પે.
ફોટોગ્રાફર એસોસિએશન અમારું ભેગું થયું છે. એક દુઃખદ ઘટના બની એટલે અમે મારે ભેગું થવું પડ્યું છે. એના પ્રાર્થના માટે એના મા બાપને ભગવાન શક્તિ આપે સહન કરવાની, એવી અમારી સૌની લાગણી છે.